આ વ્યાજખાવ લોકોનો એક મારી જેવા સામાન્ય માણસે વિડીયો અને સત્ય બોલ્યો તા તો એ બધાય ખરાબ કોમેન્ટ ને ખરાબ વિચાર ને ધમકીઓ ને આવું બધું આપવા માંડ્યા. એટલે ભાઈ, મારી જેવો સામાન્ય માણસ તમારા વ્યાજના ધંધાની પોલ ખોલે તો તમને એટલી જલન થાય, તો જ્યારે મારો ઓલો દીનાનો નાથ તમારી પાસે હિસાબ માંગશે ને ત્યારે તમે તમારા મોઢે કે કઈ તમારા ચહેરા ઉપરથી જવાબ નહીં આપી શકો ને એવી હાલત થઈ જશે ને. વ્યાજનો ધંધો છે ને, તમે મને સલાહ ન આપો, એ આપણા સરકારના ચોપડે તે ગેરકાનૂની છે અને આપણી સંસ્કૃતિની અંદર પણ ગેરકાનૂની છે. અને હું તો ત્યાં સુધી કહું કે માઈ કાંગલાની જાનમાં જાઉં ને એની કરતાં મર્દ માણસની કાયણમાં મોકાયણમાં એની શમશાન યાત્રામાં જવું સારું. અને અમુક એવા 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 આપણે જે વ્યાજનો ધંધો કરતા હોય, બેઈમાનીનું કમાતા હોય, ખોટું કરીને ધંધો કરતા હોય ને, એવા લોકોની લાઈક, કોમેન્ટ, ફોલોવર મારે કાંઈ નથી જોતું. કારણ કે મારી આઈડીની અંદર તમે લાઈક, કોમેન્ટ, ફોલો કરશો ને તો મારી આઈડી અપવિત્ર થઈ જશે ને મારી આઈડીમાં તમારી બધાની ખરાબ દ્રષ્ટિ લાગી જાય અને તમારો ખરાબ વિચાર એમાં જો ગરી જાય ને તો મારી આઈડી ખરાબ થઈ જાય. એટલે તમને પ્લીઝ, જય દ્વારકાધીશ, જય માતાજી. જો તમે આંખ ખુલી જાય ને તો ખોલો હજી મારો વાલો. અને વ્યાજના ધંધાની અંદર તમને જો મજા આવતી હોય તો કરો, પણ એક દી ઉપરવાળાના ચોપડે ન્યાય કરવા માટે ઊભા રહેજો. અને એ જે ગરીબની આંતરડીને આયુ લાગે છે ને એ મારો બાપ કોઈને નહીં છોડે, અને એ તમને જ્યારે આવશે ને ત્યારે ખબર પડશે.